જ્યાં સંસ્કૃત ત્યાં સંસ્કૃતિ. ટાવર ચોકથી સંસ્કૃત યુનિવર્સિટી સુધીની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. ટેબ્લોના માધ્યમથી સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સહિત યજ્ઞ સેવા, વૈદિક સંસ્કૃતિનું નિદર્શન કરાયું. વેશભૂષા થકી રામ, લક્ષ્મણ, જાનકી, કૃષ્ણ, અર્જુન સહિતના પૌરાણિક પાત્રોને તાદૃશ્ય કરતા વિદ્યાર્થીઓ. સંસ્કૃત ભાષાને વધુ લોકપ્રિય બનાવવા કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. વિશ્વ સંસ્કૃત દિવસ નિમિત્તે રાજ્યભરમાં 6 ઓગસ્ટથી 8 ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત ગૌરવ યાત્રા, સંભાષણ દિવસ અને સાહિત્ય દિવસની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી રહી છે. આ ઉપક્રમે વેરાવળ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટાવર ચોકથી સંસ્કૃત યુનિવર્સિટી સુધીની સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. સંસ્કૃત ગૌરવ યાત્રામાં ટેબ્લોના માધ્યમથી સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સહિત યજ્ઞ સેવા, વૈદિક સંસ્કૃતિનું નિદર્શન કરાયું હતું. તેમજ વિદ્યાર્થીઓએ યાત્રામાં પૌરાણિક પાત્રો રામ, લક્ષ્મણ, જાનકી, નારદ મુનિ, અર્જુન, શ્રીકૃષ્ણ સહિતની વેશભૂષા ધારણ કરી ભારતીય સંસ્કૃતિના પાત્રોને તાદૃશ કર્યા હતા. તદુપરાંત વિદ્યાર્થીઓએ બેનર્સના માધ્યમથી સંસ્કૃત ભાષા સરળ ભાષા, સત્યમ શિવમ સુંદરમ, રાષ્ટ્રની આત્મા સંસ્કૃત ભાષા, બહુજન હિતાય બહુજન સુખાય, જીવનનું સૌંદર્ય સંસ્કૃત છે વગેરેના સૂત્રોના માધ્યમથી જ્યાં સંસ્કૃત ત્યાં સંસ્કૃતિનો સંદેશ આપ્યો હતો. આ યાત્રામાં ડીજેના માધ્યમથી પઠત સંસ્કૃતમ, વદત સંસ્કૃતમ, જયતુ સંસ્કૃતમ સહિતના સંસ્કૃત શ્લોક અને ગીતોના માધ્યમથી સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. આ સંસ્કૃત ગૌરવ યાત્રામાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ શ્રી પલ્લવીબેન જાની, સંસ્કૃત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી ડોક્ટર મહેશકુમાર મૈત્રા, ઇન્ચાર્જ કુલપતિ પ્રાચાર્ય શ્રી ડોક્ટર નરેન્દ્ર પંડ્યા, પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી MP Boriya, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી HD Makwana, અગ્રણી શ્રી ઝવેરીભાઈ ઠકરાર, શ્રી સંજયભાઈ પરમાર સહિત 12 જેટલા શૈક્ષણિક સંકુલોના 1500 કરતાં વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કૈલાસ કુમાવત.
અવાજ નહીં આવે.
આજથી સંસ્કૃત સપ્તાહની ઉજવણી શરૂ થઈ રહી છે આખા ગુજરાતમાં અને એમાં 3 દિવસની સઘન કામગીરી, વિવિધ ગતિવિધિઓ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવી રહી છે.
અવાજ નહીં આવે.
આજે પહેલા દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, એટલે જે આપણે સંસ્કૃત આપણી સંસ્કૃતિની આત્મા છે, જે એક સાયન્ટિફિક ભાષા છે સંસ્કૃત, એ કઈ રીતે એમના પ્રચાર પ્રસાર થાય, આખા શહેરમાં એમની ગૌરવ યાત્રા નીકળશે. બાળકો આપના પ્રાચીન ઋષિમુનિઓના વેશમાં આવ્યા છે, જે આપની સંસ્કૃતિ છે, વેદ, ઉપનિષદ, એમની પ્રદર્શની કરી રહ્યા છે અને ખાસી સંખ્યામાં ખૂબ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી રહી છે. એના આગળ કાલે સંસ્કૃત સંભાષણ દિવસ છે. એમાં સૂચના આપીએ છીએ કે બધા જેટલા જેમને ફાવતું હોય અને કોશિશ કરે કે સંસ્કૃતમાં અભિવાદન કરે, એમાં આપસમાં વાતચીત કરે અને એ રીતે ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. એમાં પણ બધી શૈક્ષણિક સંસ્થાઓ હોય કે ગાયત્રી પરિવાર અને બીજી જે છે સંસ્થાઓ છે, સામાજિક સંસ્થા, એમને પણ સૂચના આપવામાં આવી છે કે સંસ્કૃતના પ્રચાર પ્રસારમાં જોડાય. આ તબક્કે હું બધા નાગરિકો, ગામજનોને વિનંતી કરું છું કે આપ લોકો પણ આપની જે ગૌરવશાળી ઇતિહાસ છે, આપની સંસ્કૃત છે, ભાષા છે, એમના પ્રચાર પ્રસાર કરે અને આપને જીવનમાં એમને આત્મસાત.